જ્યારથી મેં નીલુની હાલત જોઈ હતી, મને દીકરા ન હોવાનું કદી દુઃખ ન થયું. આમ તો મેં પોતે જ પ્રભુ પાસે મારી માટે દીકરીઓ માંગી હતી અને પ્રભુએ આપી પણ હતી. મારા સાસુ ફક્ત પહેલી દીકરી વખતે હોસ્પિટલમાં જોવા આવ્યા હતા, પછી તો કહી દીધું હતું કે 5-5 દિવસે ઘરે જ આવવાની છે ને ત્યારે જોઈ લઈશ. મને દુઃખ નહોતું થયું, પણ હસવું આવતું હતું કે હજી એવા સાસુઓ બચ્યા છે કે જે ફક્ત દીકરો જ ચાહે છે. કદાચ મારાવાળા છેલ્લા હશે. દર હોળીને દિવસે એકટાણું કરવાનું હોય, પણ એ તો ખાલી દીકરીની મા, એને તો સવારના પહોરમાં મેણું મરાઈ જતું કે આશા, મારે તો એકટાણું છે, તું તો નહીં કરે ને. છેલ્લા થોડા વર્ષોથી મેં સવારના કહેવાનું શરૂ કર્યું હતું કે બા, તમારે તો આજે એકટાણું હશે ને, શું ફરાળ બનાવવું, મારે તો એકટાણું છે ને. અને બા બિચારા સમસમીને બેસી જતા, કારણ મેણું મારવાનો મોકો જ ખોઈ બેસતા ને. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. 2 વર્ષ પહેલાં તેમનું અવસાન થયું, પણ છેલ્લા વર્ષે અમારી વચ્ચેનો આ હોળી સંવાદ બંધ થઈ ગયો હતો, કારણ કે એક હોળીને દિવસે એમનો દીકરો એટલે કે મારા પતિદેવ કોઈ વાત પર એમની પર એટલા ગુસ્સે થયા હતા કે એમને ડર લાગી ગયો હતો કે ક્યાંક દીકરો મારી ન બેસે. જે દીકરા માટે એકટાણું કરતા એ જ દિવસે દીકરાએ પોતાનું રૂપ બતાવ્યું હતું. ત્યારે તો મારે વચ્ચે પડવું પડ્યું હતું. મેં જ મારા પતિદેવને કહ્યું હતું કે ભાઈ, થોડી શાંતિ રાખો, કોઈ પણ આડું અવળું પગલું ભરશો તો હું જ પોલીસને બોલાવીશ. તમે જેની સાથે આ રીતે વર્તો છો એ પહેલાં એક સ્ત્રી છે, પછી મારા સાસુ અને કોઈ સ્ત્રી પરનો અત્યાચાર હું સહન નહીં કરી લઉં. પોલીસની ધમકી પછી તેઓ કોઈ દિવસ ઉગ્ર ન થયા. ત્યારે એકવાર બા બોલ્યા, આશા, સારું થયું તે દીકરો નથી જણ્યો. પછીની હોળીમાં બાએ કહ્યું, આશા, આજે મારે એકટાણું નથી. હું એમના મનની વ્યથા સમજી શકતી હતી. એમની પાસે જઈને મેં એમને મારી વળગાડી લીધા અને મારી સાડી એમના આંસુથી ભીની થવા દીધી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. જ્યારે સાવ તેઓ મરણ પથારી હતા ત્યારે મને કહ્યું હતું, આશા, મારું ચાલે તો હું મારા દીકરાને અગ્નિદાહ દેવાનો હક પણ ના આપું, પણ હું સમાજની વચ્ચે એની ક્યાં ઇજ્જત કાઢું? આપને સ્ત્રીઓ તો એમને માફી આપવા જ જન્મી છે ને. મેં ફક્ત બાનો હાથ હાથમાં લઈ લીધો, પણ હકીકત એક એ પણ હતી કે કોઈના પણ દીકરાના લગ્નમાં હું જાઉં ત્યારે આંખ તો મારી પણ ભીની થઈ જતી કે કાશ એક દીકરો હોત તો હું પણ ધૂમધામે વહુ લાવત અને એ પારકી જણીને હું બહુ જ સંભાળત. અને આ વાતની નીલુને પણ ખબર હતી. અમે એકબીજાને ખૂબ સારી રીતે ઓળખતા, એટલે જ તો તેણે પોતાના દીકરાના લગ્નમાં બધી વિધિ વખતે મને આગળ પડતી રાખી હતી. કેટલી સરળ અને કેટલી પ્રેમાળ હતી નીલુ, પણ તેની વહુ એટલી માથાભારે મળી કે ઘરમાં આખો દિવસ કંકાસ જ રહેતો. દીકરાની કાન ભંભેરણી કરીને મા દીકરાને દૂર કરી નાખ્યા હતા. જ્યારે જ્યારે નીલુ આવીને રડતી મારો જીવ કપાઈ જતો. હું એને કહેતી, મને એકવાર તારા દીકરા વહુ સાથે વાત કરવા દે, જો કેવા સીધા દોર કરી નાખું છું. પણ તે કહેતી, ના આશા, હજી સહન થાય છે, તું બોલીશ તો કદાચ વધારે ઝઘડા થશે, મારા નસીબ જવા દે ને. થોડા વખત પહેલાં એક પ્રસંગમાં એના દીકરા વહુ ભેગા પણ થઈ ગયા હતા. આવીને વહુ પગે પણ લાગી અને નીલુના ઈશારાને કારણે કમને આશીર્વાદ પણ દેવા પડ્યા હતા. મારાથી તો એમની સાથે વધારે બેસાણું પણ નહીં, કંઈક બોલાઈ જાય તો એ ડરે હું તો દૂર ચાલી ગઈ.
ટ્રીન ટ્રીન ટ્રીન. આંખ ખોલીને જોયું તો સવારના 4 વાગ્યા હતા. આ કોણ આટલું વહેલું નવરું છે ફોન કરવા? જરૂર રોંગ નંબર હશે. શું કામ લોકો હેરાન કરતા હશે ને? એકલા એકલા ગુસ્સે થઈને મેં ફોન ઉપાડ્યો. સામે છેડેથી નીલુનો અવાજ આવ્યો, આશા જલ્દી આવ, પ્રિયાએ કરી લીધી છે. આશા, મને ડર લાગે છે કે પ્રિયા કંઈક મારા વિરુદ્ધ કંઈક લખીને ગઈ હોય ને ખાલી મને હેરાન કરવા માટે, તું જલ્દી આવ. આકાશ પણ અહીંયા નથી, શું થશે? મને બીક લાગે છે, તું આવ જલ્દી. અને ફોન કટ થઈ ગયો. હું અવાચક થઈ ગઈ કે કોઈકને હેરાન કરવા માટે કોઈ પોતાને ખતમ કરી શકે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જલ્દી જલ્દી મેં કોફી પીધી અને હું નીલુના ઘરે જવા માટે નીકળી ગઈ. હજારો વિચારોએ મને ઘેરો લીધો હતો. સુસાઇડ નોટમાં શું લખ્યું હશે? જો નીલુ વિશે કંઈક લખ્યું હશે તો? ના ના, નીલુ તો પોતે જ કેટલી રડતી. નીલુ શું કોઈને હેરાન કરી શકવાની હતી? એક પાત્ર ખરાબ આવી જાય જિંદગીમાં, પછી જિંદગીની સત્યનાશી થઈ જાય. શું હશે, શું થશે? આ વિચારોમાં અટવાતી અટવાતી હું નીલુના ઘર પાસે પહોંચી. ઘરમાં નીલુ એકલી જ હતી. એ મને પ્રિયાના રૂમમાં લઈ ગઈ. નિશ્ચેતન થઈને પ્રિયા પડી હતી. એને જોઈને એકવાર તો મને અરેરાટી થઈ ગઈ કે સાવ આણે તો પોતાને ખતમ કરી નાખી. હવે પહેલું કામ હતું કે સુસાઇડ not ગોતવાનું. ડ્રેસિંગ ટેબલ પર નજર પડી ત્યાં પરફ્યુમની બોટલ નીચે એક કાગળ વાળીને પડ્યો હતો. હાથ લગાવીશ તો તકલીફ, કારણ આ તો પોલીસ કેસ હતો. નીલુ પાસેથી ગ્લોવ્સ માંગ્યા અને પહેરીને કાગળ લઈને ખોલ્યો. નીલુ ધ્રુજતી હતી કે શું લખ્યું હશે? મારા મૃત્યુ માટે હું કોઈને જવાબદાર નથી ગણતી. હું જ મારા વિચારોથી હેરાન થઈ ગઈ હતી. હું મા બનવાની હતી, પણ મારા બાળકને હું સંભાળી નહીં શકું એ ડર મને હતો. એટલે કોઈને હેરાન ન કરતા આત્મહત્યા હું મારી મરજીથી કરી રહી છું. પ્રિયા સચદેવ. મારો અને નીલુનો શ્વાસ હેઠો બેઠો. મારાથી બોલાઈ ગયું. પોતાના ઉપાડા પોતાને ભારી પડ્યા. પણ મને આ પત્ર દ્વારા જ ખબર પડી કે એને બાળક થવાનું હતું. મને દુઃખ થયું કે આ તો બે મોત થયા. હવે કોઈ ચિંતા ન હતી. પાછો કાગળ એની જગ્યાએ મૂકી દીધો અને સૌથી પહેલાં નીલુના દીકરાને ફોન કર્યો, પછી પડોશીને ઉઠાડ્યા, પછી પોલીસ સ્ટેશન ફોન કર્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. કાગળને આધારે પોલીસે પણ વધારે પૂછપરછ ના કરી. આકાશના આવ્યા પછી અગ્નિદાહ પણ દેવાઈ ગયો. એકવાર વિચાર આવ્યો કે નીલુ છૂટી. લગભગ 4-5 દિવસ પછી હું મારા ઘરે ટીવી જોતી બેઠી હતી ત્યાં ઘરની બેલ વાગી. આ સમયે મારા ઘરે કોણ હોઈ શકે? નીલુ આવે તો ફોન કરીને આવે. હું ઊભી થઈ જોયું તો દરવાજા પર પોસ્ટમેન હતો. મને એક કવર આપ્યું. મને પત્ર લખવાવાળું હજી કોઈ જીવતું છે એ વિચારીને મને અચરજ થયું. કવર લીધું, જોયું તો અક્ષર થોડા જાણીતા હતા, પણ કોના? કવર ખોલીને જોયું તો લખ્યું હતું, મારા અતિ પ્રિય આંટી, હું પ્રિયા સચદેવ, તમારી નીલુની બહુ. આ પત્ર વાંચશો ત્યારે હું હયાત નહીં હોઉં. મેં મારી રાહ પકડી લીધી હશે, પણ આંટી તમારી ગુનેગાર આખી જિંદગી રહું એ મને મંજૂર નથી, એટલે આ પત્ર લખું છું અને આશા રાખું છું કે તમે સમજી શકો કે મરતું માણસ પ્રભુની બીકે પણ જૂઠું ન બોલે.
આંટી, એક વાત કહો કે કેમ તમે કોઈ દિવસ મારા પક્ષે કેમ ન વિચાર્યું? તમે તો સત્ય માટે કોઈ પણ સાથે લડી લેતા. મેં તમારી બહુ રાહ જોઈ પણ તમે મને કાંઈ ન પૂછ્યું અને તમારી નીલુ તો મને તમારા સુધી પહોંચવા જ નહોતી દેતી. આંટી, હું ગરીબ ઘરની દીકરી છું. મારે નાની ત્રણ બહેનો છે. મારા પિતા પગારદાર માણસ છે. હું સૌથી મોટી. સાસરું સારું મળે એ લાલચે મને મારા પપ્પાએ આ ઘરમાં વળાવી દીધી, જ્યારે કે અમને ખબર હતી કે આકાશને કોઢ નીકળવાનો શરૂ થઈ ગયો હતો. તમારી નીલુ એટલે જ તો મારા જેવી ગરીબ ઘરની છોકરી લઈ આવી હતી. શરૂઆતમાં મેં આ દીકરો મને માનસિક ત્રાસ આપતા, પણ હવે છેલ્લા વર્ષથી મને શારીરિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. એ પણ હું સહન કરી લત, પણ મારા બાળકને હું આ ઘરમાં જન્મ ના આપી શકું એટલે મેં આ પગલું ભર્યું છે. દોસ્તો, ઝડપથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ પત્ર વાંચીને ફાડી નાખજો. મારે કોઈને સજા નથી દેવડાવવી, સજા પોતે ઉપરવાળો આપશે. પણ એક વાત કહું આંટી, આવતા જન્મે તમે મારી સાસુ બનજો ને પ્લીઝ. તમને અતિશય પ્રેમ કરવાવાળી પ્રિયા સચદેવ. અને હું પછડાઈ પડી. આટલી મોટી ભૂલ મારાથી કેવી રીતે થઈ? એ બે મૃત્યુ માટે હું પોતાને પણ ગુનાગાર માનવા લાગી. આંખોના આંસુ બંધ નહોતા થતા. મને ગભરામણ થતી હતી. મને પ્રિયાનો ચહેરો જ દેખાતો હતો. હું નીલુને ઓળખી ન શકી. શું થઈ ગયું મારાથી આ? આખરે હું ઊભી થઈ, મોઢું ધોયું અને પોલીસ સ્ટેશને જઈને પ્રિયાનો પત્ર જમા કરાવી આવી. થોડી જ વારમાં નીલુનો ફોન મારા મોબાઈલ પર આવવા લાગ્યો. મેં મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યો. દોસ્તો, આવું તમારી સાથે ન થાય એ જોજો. કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ.